Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ લોકો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે ફ્રેશ મોર્નિંગ થઈ ગઈ છે એકદમ સનલાઇટની સાથે. તો ચાલો આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. સૌથી પહેલાં તો મમ્મીને મળી લઈ. મમ્મી હજી બધું હરખું કરવામાં જ છે, કારણ કે આપણે હમણાં છે ને બહુ લેટ ઉઠવી છે, સાડા દસે ને અગિયારે એવું બધું થાય છે. અને આજે મારે જવું છે બેંકે અને હોસ્પિટલે જવું છે દાંત માટે બતાવવા માટે. તો જોઈ છે ડૉક્ટર શું કહે છે, કેદી એડમિટ થવાનું કહે છે કે આજને આજ કરી નાખે છે. તો જો ગાઈઝ કદાચ મારું ઓપરેશન થાય અને ઘરમાંથી કોઈ બીજા બે ત્રણ દી વ્લોગ ઉતારે તો એને એટલો સપોર્ટ કરજો. બાકી તો ત્રણ ચાર દી પછી મને જેવી રિકવરી આવશે એવો હું સીધો વ્લોગ બનાવી. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અત્યારે હું કહી તો દઉં છું બધાને કે જો કદાચ સર્જરી હું કરાવી, પણ મને નથી લાગતું હું ડૉક્ટર પાસે જઈને આવીને તોય કરાવી.
હા,
તમારું શું કહેવું?
તો એ તો કરાવવાની જરૂર છે, કરાવી જ નખાય ને એમ.
એવું છે.
હા,
તો કાલના વ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી કે સંદીપભાઈ તમે બધા ભેગા છે ને તે હાવ નાનો એવો વ્લોગ લીધો એ કે કાલ આપણે વાડીએ નહોતા ગયા, પણ એમાં એવું હા અંધારામાં કાંઈ આવે નહીં.
કયો પણ એમ. હા હા, પણ ના અંધારામાં કાંઈ ન આવે એમ. હા,
અને અમે આમે તે લેટ ગયા હતા અને ફૂલ એડિટિંગ કરવામાં છે ને મારે થોડુંક કપાઈ ગયું હતું, કારણ કે મેં જે થોડુંક લીધું હતું ને મને ભૂલાઈ ગયું નાખવાનું, એડ કરવાનું. રાતે હું આવ્યો ને એડિટિંગ કર્યું ને સવારે પાછું એડિટિંગ કર્યું ને તે સાડા નવે વ્લોગ આવ્યો, એટલે આજ લેટ થઈ ગયું. ગાઈઝ મહેનત એટલી બધી થાય છે તો થોડોક ફોલો સપોર્ટ શેર કરો. શું કેવું મમ્મી તમારું?
એમ જ હોય ને.
આજ બપોરે શું બનાવવાનું છે?
તુરિયા પાત્રા શાક ને ભાત બનાવી નાખું.
તો તુરિયા પાત્રાનું શાક અને ભાત બનાવવાના છે ને એની પહેલાં આપણું છે ને સવારનો નાસ્તો કરવાનો બાકી છે. તો નાસ્તામાં ભાખરીની ચા છે, કરી લઈ. ચાલો નાસ્તો. અને આ બાજુ મસ્ત મજાના તુરિયા પાત્રા કટિંગ થઈ ગયા છે. આજે બપોરે ફેવરિટ શાક છે. અને અત્યારે ઉઠીને છે ને હમણાં રોહિતને હું બેંકે જ આવી છું, થોડુંક કામ છે બેંકમાં તો એ ફિનિશ કરતા આવી. અને ત્યાંથી જો ટાઈમ મળે ને તો હોસ્પિટલે જ આવવું છે, કારણ કે સોનલ હવે છે ને વાયા પડી ગઈ છે કે તમે બતાવી આવજો બતાવી આવજો બતાવી આવજો. એટલે આપણે એ એક કામ આજે કરી નાખીએ ફાઇનલી, કારણ કે આમે કેટલા દિવસ થા દુખાવો સહન કરવી છે તો એ સહન કરતા બંધ થઈ જાય. વાગી ગયા છે બપોરના એક અને જો બપોરના જમવા માટે ઘરે આવી ગયા છીએ અને બેંકમાં કામ હતું એ જે પત્યું કે નથી પત્યું ખબર નથી. અને આજે મમ્મીએ છે ને સુરાપુરા દાદા આટું છે ને ચોખા અને શ્રીફળ વધાર્યું હતું, તો આપણે અહીંયા આવીને પહેલાં દર્શન કરી લીધા. તો આ રીતના અમે જાળતા હોઈએ છીએ ચોખા, અને આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે. તો ચાલો જોઈ બપોરના જમવામાં તો કદાચ તમને ખબર છે શું બનવાનું છે. તો બપોરના જમવામાં બનવાનું છે, બની ગયું છે તુરિયા પાત્રાનું શાક અને રોટલી. જે આપણું તુરિયા પાત્રાનું શાક Gujarati લોકોનું ફેવરિટ હોય, મંડપ મુહૂર્ત હોય ને ત્યારે મોસ્ટ ઓફલી બપોરે છે ને બધાની અહીંયા ફાડા લાપસી અને તુરિયા પાત્રાનું શાક જ હોય. એવું કેમ હશે હે મમ્મી?
બધા પછી અલગ અલગ રાખવાનું એટલે સ્ટેપ બાય સ્ટેપ રાખે ને બધું એમ.
એવું છે.
હા.
અને એ જમવાનું છે ને આમ બહુ મીઠું લાગે બપોરે.
હમ.
બોલો મંડપના દિવસે મજા આવે, સાંજે પાછું રબડી કેવું હોય ને તો એની સામે એમ થાય કે બપોરે વધારે ખાઈ લીધું એટલે એ મજા આવે અને ખા ખાવામાં વધારે હાલે.
હા, બપોરે વધુ ખાઈ લીધું ને એટલે પછી રબડી ન ભાવે સાંજે એમ કે.
હા, રબડી ને કાજુ કતરી પછી સાંજે તો ગળ્યું ગળ્યું થઈ જાય એટલે ઓછું ભાવે. અમારે લગ્નમાં એ જ હતું, તુરિયા પાતરાનું શાક ને એવું બધું હતું, ખમણ ને ફાડા લાપસી ને એવું. અને આ બાજુ બાજુમાંથી દાળ ખાખરા આવ્યા છે, દાળ પકવાન આવ્યું છે, શું આવ્યું છે ખબર નથી. તો દાળ ખાખરા છે, તો
દાળ ખાખરા
દાળ છે ને પકવાન કઈ રીતના હોય? ખાખરા છે, ખાખરા જ થાય ને.
આ દાળ ખાખરા છે, કેવા લાગ્યા દાળ ખાખરા?
એક નંબર.
એક નંબર. કેટલા દિવસ પછી ખાધા છે ને?
હા, ને જે લોકોને દાળ ખાખરાની રેસીપી જોતી હોય તો આપણે વિડીયો બનાવેલો જ છે, બે થી ત્રણ વાર આપણે બનાવેલો છે.
બે બનાવેલા છે, હિન્દીમાં અને ગુજરાતીમાં, અને ઘણા બન્યા.
એક નંબર દાળ ખાખરા બને, એકવાર ટ્રાય કરજો, ખાવાની બહુ જ મજા આવી છે.
હા, અને ઘણા લોકોએ કદાચ કોમેન્ટો મારી હતી આપણા વિડીયો, ઘણા લોકોએ કોમેન્ટ મારી હતી કે આપણા વિડીયો જોઈને દાળ ખાખરા બનાવ્યા હતા, એને બહુ મસ્ત લાગ્યા હતા.
ભાવનગર વાળા હોય ને જે લોકો, એ લોકો વાડીએ પ્રોગ્રામ કરે.
ઘણા ખરા એ તો ટ્રાય કરી લીધી છે. અને ભાવનગરમાં બહુ બનતા હોય એને
જેમ આપણે કેમ સૌરાષ્ટ્રમાં અમરેલીમાં વાડીએ પ્રોગ્રામ હોય ભજીયા બનાવે, એમ ભાવનગરમાં પ્રોગ્રામ હોય ને વાડીએ એટલે દાળ ખાખરા બનાવે.
ભજીયાનો. હમ તો નેક્સ્ટ ટાઈમ વાડીએ મમ્મી દાળ ખાખરા બનાવવા છે. ઓલા જીગાભાઈ ઓલી દાળ કા ખારી બનાવતા, કઈ દાળ બનાવતા?
બનાવજો. કઈ વાડીએ બનાવશો? હા, દાળ
દાળ બાટી.
દાળ બાટી લે પપ્પા લેવા મળ્યા.
બાટી નહીં, પાંચ પાંચ ભાતની દાળ, પાંચકૂટી દાળ.
રાજસ્થાની થોડા જઈએ આપણે દાળ બાટી પંચકુટી.
હા
હા, દાળ બાટી ક્યાં ખાઈ આવ્યા મારા પપ્પા?
હા, એ પંચકુટી છે ને એ જુગો
હા, એ ના,
હા હા, એને મસ્ત બનાવતા આવડે.
બનાવે, એના બહુ ટોપ બનાવે.
તો શિયાળામાં એ કાંઈક ટ્રાય કરશું, શિયાળામાં વધારે મજા આવે ખાવાની.
હા, એવું શિયાળામાં હાલે.
આ છે દાળ ખાખરા છે, કાંદાનું શાક છે, રીંગણાનું શાક છે, અને એ બધું શિયાળાની આઈટમ છે, હે ને?
હા, શિયાળામાં બધું હાલે. હા, શિયાળામાં હાલે.
તો ચાલો હવે બધા લોકો આપણે જમી લઈએ. અને આજે કેમ આપણે સોખા જઈ રહ્યા એ તો કયો.
આપણે ઓલો તઈ હુચક હતું ને ભાદરવીએ, એટલે નહોતા ઝાર્યા, એટલે આ ભાદરવો છે હજી ત્યાં ઝારી દઈ ને હવે એમ.
હમ એવું છે. તો હુતક હવે પૂરું થઈ ગયું છે ને હમણાં બાર તારીખે બે મહિના પૂરા થઈ જાય એવું બધું છે.
હા હા,
તો ચાલો હવે આપણે જમી લઈ.
જમી લઈએ.
પણ હું જમવાનું છે ને આજે છે ને કાંઈ બોલવાનું, હું બેંકમાં ગયો ને, સરકારી બેંકમાં જાઉં ને એટલે તમારું મગજ છે ને હાવ એટલે હાવ બેન્ટ મારી જાય. બોલો,
એ તો ગમે કામમાં એવું જ હોય, તમે કોઈ દી ગયા ન હો ને એટલે વધારે તમને લાગે.
એવું નથી મમ્મી, તમને જવાબ ન આપે, તમારું કામ પકડીને પાછા આમ વૈયા જાય.
એ તો એવું જ હોય.
હે
હા,
એમાં એવું હોય, હું કામ લઈને જોવો તો ડાયરેક્ટ હું એમ જ કહું જતો આ મારું કામ,
હમ
એમ ન કરી નાખે
આપણી પેલા બીજા દસ જણા ઉભો હોય, એને કામ ન હોય.
નહીં, આપણે જેને કામ આપ્યું તેની પાસે કોઈ નહોતું, એ તો તને ખબર છે ને.
ભાઈ એવું થોડું છે, આ વિષય અલગ હોય, ઘણા ન ખબર પડતું આપણે જે કામ લઈને ગયા છે એવી જનરલ કામ હોય, ખાતું ખોલાવાનું આ છે, તે લાઈનમાં ઉભો રહે, વારો આવી જાય.
એવું છે. હા, એમાં તો લાઈનમાં સમજ્યા, બાકી અમારું જે આ વરસ
એ આપણે વરસ દિન વસલે એકવાર જવાનું થાય ને એટલે આપણે આકરું
એટલે
દિવસના વસલે એકવાર
લાગે.
લાગે એમ તો કહું છું.
જવાનું, એટલે જ હું કોઈ દી છે ને સરકારી બેંકમાં એકાઉન્ટ જ નથી રાખતો, પ્રાઇવેટ બેંકમાં રાખું. પ્રાઇવેટ બેંકનું કેવું કામકાજ છે ખબર છે?
હમ
તમે ત્યાં જાઓ ને ખાલી જવાબ આપો ને તો એની બ્રાન્ચથી ન થતું હોય ને તો ઓલા બ્રાન્ચવાળાને ફોન કરીને તમારું કામ કરી દે. અને આમાં તો તમે એમ કહો ને મારું ખાતું અહીંયા નથી, તો તમારો ફોન ન લે, લે ફોન. એવું કેમ કરતા છે સરકારી બેંકવાળા? હે અપ્પા,
એના એના રૂલ્સ એવો.
કાંઈ રૂ પ્રાઇવેટ વાળાનો રૂલ્સ નહીં, સરકારી વાળાનો એવો.
એના સરકારીમાં છે ને, હવે હું એના જાઉં છું ને મને ખબર છે, ટકવાડી દે સમજી ગયા.
હા, ઠકવાડી દે, જવાબ આપી દેતા હોય ને તોય ખબર પડે. એક તો હું એક કલાક લાઈનમાં, મેં કલાક ત્યાં બેંકમાં ને બેંકમાં ટળ્યા ઊભા રહ્યા, પછી હું કે ખબર એ કે આ અહીંયા નહીં થાય, તમારે એ કે જવું જોઈએ ઘોડદોડ રોડ, હે ને?
એવું ન હોય, એરિયા વાઇઝ એ ડિપેન્ડ કરે.
એરિયા વાઇઝ ડિપેન્ડ કરે. અત્યારે માન લે આ આ એરિયામાં એકાઉન્ટ ખોલાવ્યું હોય, અહીંયા જે રીતનું પબ્લિક હોય ને જે રીતના કામકાજ હોય ને એ પ્રમાણે ગાયમકા પ્રોસેસ થતી હોય.
હમ હમ આ એરિયા વાઇઝ પ્રોબ્લેમ થાય.
આપણે જે જૂની બેંક છે ને ત્યાં ઝાઝા ભાગે ઓલા નવા ખાતા ખોલવાના છોકરાઓના ને એવું બધું જ આવતું હોય.
હમ હવે ગાઈઝ મને એવું લાગે મારે છે ને ખાતું અહીંયા જ લઈ લેવું જોઈએ, ચેન્જ કરાવી નાખવું જોઈએ ઘર પાસે.
અમારે અમારે એમને એક ફેરે અમારે એવું જ હતું, રોહિત ને કાકા હતું ને, એને અમારે ત્યાં ભાગોળ ઉપર જવું પડ્યું હતું.
ભાગોળ ગયા હતા.
હમ
ભાગોળ ગયા અને પછી કામ થયું.
હમ એટલે ગાઈઝ પણ એ ભલે ને આપણે ભાગો લઈ જઈ આવત, પણ એને કહી દેવું તો જોઈએ ને કે તરત કે અહીંયા નથી થાય એમ, તમે ત્યાં જઈ આવજો તોય કામ થઈ જાત.
એટલે આમ
પણ કદાચ કામ થઈ ગયું છે, હવે જોઈ છે કામ થયું છે કે નથી થયું એ કાંઈ આપણને ખબર નથી. પણ જે પણ લોકો હોય પાંત્રીસ હજારમાં કેટલું બળ કરે એમ થાય.
ખાઈ લીધી શાક?
આખો દીમાં માણસો હજારો આવતા હોય, એ લોકોનું મગજ કામ ન કરતું હોય, એવું બધું થતું હોય.
ખાવાનું દાળ ખાખરા.
નહીં, રોહિતને દાળ ખાખરા ખાવા છે તો આપણે એને આપી દેવી, આપણે કાંઈ ખાવા નથી.
ઈ શાક ખાઈ લે.
ગમે એક જણા ખાય તો એના ટેસ્ટ આવે કે ઓલા ગળે તાળવે થાય એના મમ્મી.
ના ના, તને આ ભાવે છે ને પાત્રા વધારે એટલે તારે ઈ ખાઈ લેવું એમ.
હા, આપણે તુરિયા પાત્રાને શાક ખાઈ લેવું, એ ભાઈ દાળ ખાખરા ખાલી એક ચમચી હું શાખી લે એટલે આપણે એમ થાય દાળ ખાખરા ખાઈ લીધા. વાગી ગયા છે પાંચ અને જો ઓફિસેથી ઘરે આવી ગયા. કાલના બ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી કે રોહિતને વાડીએ કેમ નહોત લઈ ગયા, તો વાડીએ કેમ નહોતો આવ્યો?
હું નહોતો આવ્યો, લઈ તો જતા જ તા.
હા, તો વાડીએ કેમ નહોતો આવ્યો એમ?
નહોતી ઈચ્છા આવવાની.
તો રોહિતને છે ને વાડીએ નહોતો આવવું, એના ઘરે હોવું હતું એટલે હું તો હતો. અને પપ્પા તમને કેવી મજા આવી વાડીએ?
વાડી મજા જ આવે ને, આપણે ના કઈ કામ તો હતું નહીં.
એવું છે.
હા, ભજીયા ખાવાના હોય, બનાવવા બનાવી દે, આપણે ખાઈ.
હમ હમ તો ગાઈઝ બહુ બધા લોકોની કોમેન્ટ આવી કે તમારા મામાની વાડી ક્યાં આવી છે? તો એ મારા મામાની વાડી છે નહીં, ફાર્મ મારા મામાનું નથી, એણે ખાલી વાવવા રાખ્યું હતું વરસ દિવસ લગી, એટલે હજી તો ત્રીજા મહિના લગી કદાચ છે. અને એ કદાચ ઉભેળ બાજુ કે આવ્યું ને ઉભેળ,
ના, આપણું કેવું કે નર્સરી રોડ છે ને, નર્સરી રોડ ઉપર ઉપર આવે
હા એ ઉભેળ પાસે આવેલું હતું.
ઉભેળ પાયા જ આવ્યું.
કોસમાડી ગામ છે ને એની આજુબાજુમાં આવ્યું હતું.
ઉભેળથી બે ત્રણ કિલો, અહીંથી પચીસ ત્રીસ કિલોમીટર થાય ઘરેથી.
હા, અહીંથી ઓગણત્રીસ કિલોમીટર થાય, રાઈટ? હા રાઈટ, ઓગણત્રીસ કિલોમીટર થાય. અને ગાઈઝ આજે છે ને એક બહુ મોટું એનાઉન્સમેન્ટ કરું છું કે હું કાલથી છે ને ચા બંધ કરું છું. તો આપણે હવે છે ને ચા નહીં પી, ચા નહીં પીવાની. શું કેવું મમ્મી તમારું?
તું બંધ કર કે ચાલુ રાખ તો અમારે તો બીજાને શું એમાં એમ તાર ખાવી હોય તો ખાઈ લેવાની.
એવું છે?
ભાઈ ઈ બંધ કર, તારે હાલે જ નહીં. ખાવા જોઈએ એટલે ન હાલે, બંધ કર કે ન કર.
નહીં, આપણે ટ્રાય તો કરીએ.
ટ્રાય કરીને તો શું ખાઈશ કે લે,
હું કાંઈક બીજું ગોતી આના ઓપ્શનમાં ગમે ઈ.
શું ગોતેશ? બીજું ઓપ્શન હોય તો થાય ને અત્યારે.
ચા બંધ કરવા કરતા છે ને ઓલો પાવડર બનાવીએ આપણે, પાવડર ઓલો વજન ઘટાડવાનો.
તો રોહિત જો શું કહે છે? હે, કયો પાવડર? તોય મારે તો ચા બંધ જ કરવી છે.
કાંઈ નહીં, તું કરી દે, આપણે જ ચાલુ જ રાખવાની છે.
તારે પાવડર બનાવવો છે તો આપણે બનાવશું, પણ ચા તો ગાઈઝ હવે મારે નથી પીવી, કારણ કે બહુ વેઇટ વધી નથી ગયો, પણ મને ઈચ્છા નથી. ચા પીવાના ફાયદા શું છે, નુકસાન શું છે એ કાંઈ આપણે જોવાનું નથી. બસ હવે ચા નથી પીવી, કારણ કે મારું એવું હોય કે હું ત્રણ ચાર મહિના ચા પીવું ને તો પી લઉં.
હમ.
અને તમે ગાઈઝ બધા લોકો વ્લોગમાં તો શું કહેવાય માર્ક કરો છો કે વઘારિયા ખાઈ તો એક ધારા વઘારિયા ખાઈ, ભાખરી ખાઈ તો એક ધારા ભાખરી ખાઈ, અને વચમાં ખાખરા ખાધા તો એક ધારા ખાખરા ખાધા, અને હવે ફાફડી એકારે ખાધી ને એટલે ફાફડી એકારે ખાધી.
એમને આજ ભલે તે જાહેરાત કરી કે હું કાલથી ચા નહીં, પણ બધાને વિનંતી છે કે કોમેન્ટ ન કરતા એ બાબતે, કે કારણ કે તમને ખબર જ છે બધી.
હા હા કે કારક હાલતા સંદીપભાઈ પી લે એમ, એટલે તમે છે ને હા કોમેન્ટ નહીં કરતા.
એટલે આ બાબતે કોમેન્ટ.
હા
જે વસ્તુ વાહે પડી જાય ને એ વસ્તુ અબખે થઈ જાય ત્યાં સુધી ખાઈ લે એમ.
હપકે થઈ ગઈ છે એટલે એટલે નથી ખાવું, બાકી એવું નથી. આમ પેટ ભારે ભારે લાગે છે હમણાં થોડાક દીધા, એટલે એવું લાગે કે હળવું કરી નાખીએ.
એવું નથી. આગળ હું રોજ બે બેસું ને તો તું તરત પછી રહી નહીં એમ.
આજની વાત નથી, કાલથી વાત છે.
હા,
કાલ તમે અને તમે આખું ઘર બેસશો ને તોય હું નહીં બેહું પછી.
એ ખબર થઈ ના ખબર એ પાંચ દિન તું ખમી શકી.
હા તો વાંધો નહીં. તો ગાઈઝ આ લોકો પાંચ દીનું કહે છે, પણ આપણે એક મહિનો આ લોકોને બતાવીશું, તો જોઈશી ક્યાં લગી આપણું સક્સેસફુલ થાય છે. સાંજના વાગી જશે સાડા સાત અને આજે સાડા સાતમાં જલ્દી જમી લઉં છું, કારણ કે થોડુંક કામ છે અને ડેન્ટલ પાસે આજે જવાનું નથી. હવે જોઈશી કાલે જવાય તો જવાય, અકર નવરાત્રી પછી આપણે ફાઇનલી છે ને ડેન્ટલ પાસે જઈ આવશું. અને સાંજના જમવામાં જો દિવસે ચા ભાખરી છે ને સાંજે ચા ભાખરી છે. અત્યાર લગી મને એમ હતું કે હું અમે લોકો જ ચા ભાખરી ખાતા હઈશું, પણ આપણા યુટ્યુબના સબસ્ક્રાઈબરે ઘણા ખરા છે ને બે ટાઈમ ચા ભાખરી ખાય. તારું શું કહેવું?
ઘણા લોકો ચા હવાર હાથ ચા ભાખરી.
હા ચા ભાખરી ખાઈ લે એટલે કાંઈ શાકની મગજમારી નહીં. પપ્પા તમને ચા ભાખરી આપે તમારે કાંઈ શાક જોઈ?
કાંઈ ન જોઈએ.
તો વચમાં તમે એમ કહેતા હતા ને ચા ભાખરી બંધ કરી દેવી.
આ બધા તમારી આટલું તમારે બધા ચા ભાખરી ખાવ ને તમારી આટલું બંધ કરી દઉં.
હમ એવું છે, કારણ કે બહુ બધા લોકો છે ને, પણ જો કે એનાથી કાંઈ થતું નહીં હોય એવું નથી, પણ આપણું પર્સનલ રીઝન છે ચા મૂકી દેવી છે.
હા.
અને કાલનો વ્લોગ છે ને જોવાનું નહીં ભૂલતા, બહુ ધમાલ મસ્તીવાળો આવવાનો છે. કારણ કે મારે ને રાધિકાને વાત એવી થઈ છે કે ઢોસાની રેસીપી આપવાની છે અને એ રીતે રેમ્બો ઢોસા બનાવવાનો પ્લાન છે. એટલે કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કદાચ જો કાંઈ પણ ચેન્જીસ ન થાય તો પ્લાનમાં. અને બીજું એ કે ટૂંક સમયમાં આપણે નવરાત્રિ ઉપર છે ને એવો વિચાર છે કે સોનલને રિસીવને આપણે ઘરે લઈ આવશું. એટલે બહુ બધા લોકો એમ કહે છે કે તમે લોકો લાઈવ થાવ, ફેમિલી સાથે લાઈવ થાવ. તો નવરાત્રિની વાર છે ને ત્યાં સુધીમાં પચાસ કે કરાવી ગયો, એટલે પચાસ કે થાય ને એ પહેલાં આપણે લાઈવ નહીં આવી. તારે હું કેવું, ક્યારે લાઈવ આવશું?
પચાસ કે થાય ત્યારે.
પચાસ કે થાય ને ત્યારે જ લાઈવ આવશું. એટલે ફટાફટ જઈને છે ને તમે સબસ્ક્રાઈબર કરાવો યુટ્યુબ ચેનલને. તો ચાલો, તો બપોરનું થોડુંક એવું તુરિયા પાત્રનું શાક છે ને ચા ભાખરી ખાઈ લઈએ છીએ. અને આજે એક થોડુંક જરૂરી કામ છે ને એટલે બહાર જવાનું છે, એટલે આજ બ્લોગ બહુ નાનો એવો બન્યો છે ને આજે બેંકના ને એવા બહુ બધા કામ હતા, કામમાં ને કામમાં આખો દિવસ આવો ને આવો વયો ગયો. તો જમી લો, પછી થોડીક વાતો કરીએ અને પછી કાલની બધી જે કોમેન્ટ આવી છે એની વાંચીએ. હું ને રોહિત છે ને બેસી ગયા છે કાલની બધી કોમેન્ટ વાંચવા. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
રાધિકા જાદવ, વાડીએ સરસ પ્રોગ્રામ કર્યો હોય કે વાડીએ જમવાની કંઈક મજા જ અલગ આવે છે.
આ વાડીએ તમે ખાવ ને તો તમે ઘરે ખાતા ને એની કરતાં વધારે હાલે, એવું અમે માર્ક ઘણી વાર કર્યું. તારું શું કેવું?
હમ
નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
રાજેશ દાવડા, ફાર્મ બહુ સરસ છે સંદીપભાઈ,
હમ thank you.
મસ્ત ભજીયા બનાવ્યા.
હમ
મીના રાજદે, જય શ્રી કૃષ્ણ.
હમ
રિધિ તળાવિયા, જય શ્રી કૃષ્ણ, નાઇસ વોક. અમે ગામડે જઈએ ત્યારે વાડીએ પ્રોગ્રામ કરવી છે, બહુ જ મજા આવે. વરસાદમાં ભજીયાનો પ્રોગ્રામ હોય એટલે બહુ જ મજા આવે.
હમ તો અમે વાડીએ જઈએ ને તે ગામડે પ્રોગ્રામ જ નથી કરતા, કારણ કે અમારી પાસે કોઈ એવું માણસ જ નથી કે ગામડે પ્રોગ્રામ કરી દે. શું કેવું તારું? હે,
હા, કારણ કે આપણને કઈ બનાવતા આવડતું નથી, ખાલી ખાતા આવડે છે.
બનાવતા આવડતું નથી, મેગી ને એવું બધું આવડે.
ગીતા સુતર, વાડી ક્યાં છે સંદીપભાઈ?
તો વાડી તો સુરતની બહાર છે, ઉભેળ પાસે, પણ આપણી વાડી નથી.
ઉભેળ પાસે. પ્રિયા પટેલ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ,
જ્યોતિરામ, મસ્ત વિડીયો બનાવ્યો.
thank you.
Sunita Lathiya, જય ગોપાલ.
જય ગોપાલ,
અરુણાબેન મુગલા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ.
વર્ષા જાદવાણી, સંદીપ અમે પણ સવારમાં રોજે ચા ભાખરી ખાઈએ છીએ.
ઓકે, બહુ બધા લોકો સવારમાં ચા ભાખરી તો ખાય છે.
ક્રિષ્ના પટેલ, સંદીપભાઈ તમારા મામાની વાડી બહુ સરસ છે.
Thank you.
Payal Katariya, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ફાલ્ગુનીબેન, રોહિતભાઈ તો વિડીયોમાં કંઈ દેખાણા જ નહીં, વાડીએ નહીં આવ્યા તા, નહોતા આવ્યા.
તો એ નહોતો આવ્યો વાડીએ.
મનીષ ગોરસિયા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નીલમબેન રાજપાલ, તમારા મામાનું ફાર્મ ક્યાં છે?
કોસ કોસ માળી કોસાળ ઉભેળ પાસે
ઉભેળ પાસે. પણ એનું ફાર્મ નથી, એણે વાવવા રાખ્યું છે.
આ વાવવા રાખ્યું છે વરસ દિવસ લગી.
નીલમ રાજપાલ, સંદીપભાઈ તમારા માટે સાયકલ ન લેતા, કારણ કે થોડાક દિવસ ચલાવશો. મારા હસબન્ડે પાંચ વર્ષ પહેલા છવ્વીસ હજારની લીધી હતી સાયકલિંગ કરવા, પણ થોડાક મહિના ચલાવી, હવે પડી છે એમના.
હમ નવી નવી હોય ને તે થોડાક દી લઈને નીકળ્યા પછી કોઈ લઈને જાય નહીં.
વિઠ્ઠલ લાગેવડિયા, સંદીપભાઈ સરસ બ્લોગ બનાવ્યો ભજીયાનો.
આ ભજીયાનો પ્રોગ્રામ જોરદાર કર્યો હતો.
શારદાબેન દુધાગરા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કુંજન ચૌહાણ, આજે બધા મળ્યા તો તમને નાનો વ્લોગ બનાવ્યો, નહીં તો દરરોજ મોટો હોય મોટો હોય.
આજ ગાઈઝ ન્યા એવું હોય, બહાર છે ને બહુ બધા લોકો હોય ને એટલે આપણે બહુ બધું બોલી ન હોય, એટલે કારક નાનો વ્લોગ બની જાય, કારક બહુ બધા લોકો સામેવાળા બોલતા હોય તો કારક મોટો વ્લોગ બની જાય, એવું હોય.
નીતા કાપડિયા, સંદીપભાઈ તમારી ઘરે જે વ્હાઈટ બાઉલ છે તે ક્યાંથી લીધા, એડ્રેસ આપજો. એ માટે તમને નંબર આપ્યો છે બ્યાસી ત્રણ એક્યાસી અઠ્ઠાણું બે છપ્પન, આ નંબર ઉપર તમે વોટ્સઅપ મેસેજ કરજો.
તો ગાઈઝ આ વોટ્સઅપ મેસેજ કરજો એટલે તમને એડ્રેસ આપી દે.
મહિપતસિંહ પ્રજાપતિ, મસ્ત ભજીયા બનાવ્યા. ઉન્નતિ પ્રત્યે good morning. Jitendra Savaliya, good morning. Gangaben Khut, તમારા મામાનું નામ સરસ છે.
હમ
પછી ભટ્ટ રીતા, જય માતાજી.
જય માતાજી.
ગંગાબેન ખૂટ, જય ગોપાલ. સંદીપભાઈ ગુડ મોર્નિંગ. કાળા રંગના દોરા બાંધી દેજો રિસીવને એટલે નજર ન લાગે.
કાળા રંગના આપણે ઓલરેડી બાંધી જ દીધા છે.
હા, રિદ્ધિ ભટ્ટ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બધાનો વિડીયો જોઈને ખૂબ જ મજા આવી.
તો thank you guys, આવી જ રીતના છે ને વ્લોગમાં સપોર્ટ કરતા રહેજો. એની સાથે આજનો વ્લોગ એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પહેલાં કરી દેજો. Thank you for watching, bye.